હર હર મહાદેવ, કેમ છો બધા? તો સરસ મજાનું સવાર થઈ જશે, સવાર સવારમાં કમ્પ્લીટ થઈ જશે. આ ભાઈ આપણે છે ને અત્યારમાં છે ને વહેલા ઊભા થઈ જાય ને તો આપણે છે ને વિડીયો સ્ટાર્ટ કરીને એટલે આપણે સમજે છે ને દાંત કાઢે. એના માટે છે ને આપણે જો સવારમાં છે ને બદામો લાવ્યા છે. કાં કાં આપણે બદામો છે ને ના બદામો પાકી ગયો છે ત્યાં જે છે ને સવારમાં એટલી ખરી લીધી. હા જો ના ના તો એટલી ખરી લેતી તો આપણે લેતા આવ્યા. આપણે છે ને હજી સવારનો છે ને નાસ્તો બાકી છે ને આપણા મમ્મી છે ને નાસ્તો કરવા માંડ્યા છે. કાબા
હા ભાઈ, ગામમાં જાવું ને ખખરે
હમ હમ
તે સવારે હા દૂધને રોટલો ખાધો તે અત્યારમાં નાસ્તો કરી લો.
હમ અત્યારમાં છે ને થોડી વધારે ભૂખ લાગી ગઈ ને આપણે છે ને નાસ્તો કરીને જવું છે કારખાને, કારણ કે કારખાને જવું પડે. ચાલ હા પપ્પા આવી ગયા, એને છે ને વાડીએ હોવા જવાનું હોય. બરાબર.
હા હો ભાઈ, રોજડા આવે તો જાવું તો પડે જ તે.
હમ લાવો ચાની કેટલી લાવો.
મેં કેટલી ન ગયા દૂધ હતું કવસામાં લઈ ગયો.
હમ હમ
લાવો રખે
શું કરે?
મારે પાસે છે ને મોડું થઈ જાય, કારણ કે છે ને આપણે અત્યારે અત્યારમાં છે ને થોડુંક આરા થઈ જાય છે, કારણ કે વહેલો ઉઠાય નહીં તે મોડું થઈ જાય છે.
તમે પીવો હોય તો પીવાનું, નકર
તો આપણું બધું છે ને હામટું કામ હોય ને એ બધું પતાવવા રહી કે એટલે થોડુંક મોડું થઈ જાય ને, કારણ કે આપણે પહેલેથી મોડા ઊભા થઈ એટલે મોડું થઈ જાય. શું બોલે ની બા?
ટેવ જ એવી ને આપણે ઘરે બે ભાઈને
હમ હમ હજી અમારા મોટ ભાઈ છે ને ઊભા નથી છે.
અંદર સાસ લઈને વી ગયા બાપુ ગામમાં લાવ
હા હા સાહિત્ય થઈ ગઈ.
સાહેબ મારે ભેંસ સાસ લેવા બાપુ વેલા હાર વી આવે તો પછી ભેંસ દોવાનું જરાક મોડું કરું.
હમ પછી પીસી નાખી મોટા. અમારે છે ને આવું ને આવું જ છે. અમે તો નાસ્તો થઈ જશે ને અમારા ભાઈ જો આ બદામના સોહણિયા કેમ કરે પાછા હબડકો મારે. હા હા એમ ખાટી લાગે કે એટલે એમ કરે છે. આપણે જઈએ હવે કારખાને. ફેમિલી તો કારખાને લીધે વીએ છે ઘેરે, કારણ કે જમવા માટે આવવું પડે, જમવું પડે, જમવા વગરનું ચાલવાનું નથી એટલે જમવા આવી ગયા છે. ને અમારે છે ને બાજુમાં લીલેશભાઈ સાથ કરે છે, જાય છે ને એટલે બધી થઈ જશે. ને વરસાદ છે ને બરોબર રહેતો નથી એટલે માણસોને છે ને બહુ નેદવા નથી દેતું, એ બધો પ્રોબ્લેમ છે. કારણ કે વરસાદનો છે ને હજી ત્રણ દિવસ આવતો હોય ને એક દી વરાપ નીકળે.
પુરીનભાઈ બોડિયો હા એલા બે વાગે ખરાબ થઈ ગયો, આખી રાત બાપુ સૂતો નહીં બાપ મત તો બોડિયો ટચ મારવું આવો તો શાક કરેલા બે બે વાગ્યાનો જધાવ મોટા તે સવારના સો વાગ્યા હોય ને સવારે મોટા કામ
તે શું છું ચેક કરવું હે. હમ ને અત્યારે છે ને વરસાદનો માહોલ હોય ને પંખા વગર ઊંઘ ના આવે, પણ આપણે છે ને તો હોઈએ છીએ પંખા વગર. ને લીલેશભાઈને છે ને પંખા વગર મેળા જ ના આવે. ને લીલેશભાઈ છે ને હોલ બનાવેલો છે ને, જો પતરાનો શેડ બનાવે એના ભાઈ પથારી લીધી છે, તાળપત્ર બાળપત્ર બધું લગાવ્યું લાગે.
કીબોર્ડ ફેલ થઈ ગયું ભાઈ,
બોર્ડ ફેલ થઈ ગયો, હું શું કઈ ખબર નહીં પડતી ભાઈ.
પિન કાઢી ભાઈ, એવું છે તો ચેક કરી.
પિન કાઢીને આવ્યો. હમ.
ફેમિલી તો તમારો ભાઈ નો આવ્યો હોય ને પંખો નો છેલ્લો થાય એવો બને નહીં, જો છેલ્લો થઈ ગયો છે ને આ બધું ઓકે ઓકે કરી નાખ્યું છે. કારણ કે છે ને આપણે ગમે હોય ને કામ ફિનિશ કરી નાખેલું હોય, કારણ કે ઓલરેડી હોય ને આ ભેંસ સાટી મારી દેશે આગળ. આ વિડીયોના ચક્કરમાં છે ને ભેંસ આગળ ઘૂ મારી દે ને તો હોજવાડી દે ને આવું ગમે હોય ને તો આપણે છે ને એમાં બહુ માસ્ટર છે, ગમે એવું કરી નાખીએ કામકાજ ફિનિશ. ફેમિલી આપણે છે ને સીતાફળી છે ને સીતાફળ દુનિયાનું સીતાફળ આવેલું છે, પણ આમાં છે ને અડધું સીતાફળ છે ને એમને પાકી પાકી છે ને ફાટી ગયા છે. તો ઉતારી લઉં સીતાફળ. દુનિયાના સીતાફળ આવ્યા પણ એ છે ને એમને પાકી પાકીને છે ને ફાટી જાય છે. આગળ બતાવો તમને ફેમિલી આપણે છે ને એટલા સીતાફળ ઉતાર્યા છે. જો હા સીતાફળ છે ને એમાં અડધા સીતાફળ છે ને ખાવા લાયક છે, બાકી અડધા તો ખાવા લાયક છે જ નહીં. જો આ પાછું સારું છે, આ જો એમને ફાટી ગયું. આવી રીતના બધા છે ને ફાટી ગયેલા છે. જો
હા, એ સારું છે પણ.
આ બધા ઘણા ખરા ફાટી ગયા છે, કારણ કે સીતાફળ ઘણા આવ્યા પણ ફાટી ગયા નહીં બા.
હા હો ભાઈ, જલુભાઈ બી હોય તો ખાઈ જાય, તે કોણ ગોતે?
કાં ચાલો ભાઈ. હમ
જલુભાઈ બી ભાવે.
હમ આવ્યા ઘણા પણ છે ને બધા ફાટી ગયા છે, કારણ કે વરસાદ વધી ગયો ને એટલે ફાટી ગયા છે.
હા ના છે. વરસાદ વધી ગયો.
અગર ફળ ઘણા આવેલા છે ને હજી તો આમાં છે ને ઘણા ખરા તો છે ત્રીજા કેટલા છે
ઉપર આવી કાકા
આમાં છે ને પાંદડા ઓછા હતા ને સીતાફળ ઝાઝા હતા, પણ હવે નહીં પાકશે નહીં હરખા આવા થઈ ગયા બધા.
ચીકુડાઈ જામ
શીકુડા ઢેગલો પીડ્યા છે. આ બધે છે ને આવા આખી શીકુડી ભરેલી છે, પણ એમાં શીકુડા હરખા પાક છે નહીં એવું લાગે છે, કારણ કે વરસાદ વધી જાય એટલે ખરી જાય કાસા મોટા નહીં બે ખરી જાય કે.
ખરી જાય ને મેના એક ધારો કઈ પાણી કઈ જાળવી કે.
હમ વરસાદ હમ નો ઝેરવી નો કે વરસાદ વધી જાય ને ઓલો પાણી વધી જાય કે વરસાદનું, એટલે ન મજા આવે, કારણ કે છોડવો સહન ના કરીએ કે એટલું. આ સીતાફળ છે એમાં નહીં એટલે બધા છે. આમાં છે બે ત્રણ છે, એક ચક્કી બે નહીં છે. જા ચિયો ચિયો ચિયો. ફેમિલી આપણે છે ને એકલા એકલા જમવા બેસી જશે, કારણ કે છે ને અમારે દાડિયા બધે છે ને એ ખેતરમાં કામ કરે છે ને અમારે છે ને ફૂઈ આવી ગયા છે. જા આ છે ને એ મારા મોટા બેન છે ને એના હાહુ છે. જો મારા મોટા બેન છે ને એના હાહુ છે ને અમારા ફૂઈ છે, એટલે એ ગામમાં ને ગામમાં છે, આટો મારવા આવ્યા છે. આપણે જમી લીધું ને તો વરસાદ જો દાબી દીધો છે, ક્યાં મસ્ત મસ્ત દાબી દીધો છે. વરસાદનું કામ જ આવું છે. જો ખાલી આજ સવારના ગયેલા હતા નેદવા, તો પાછો ઠોકી નાખ્યું છે. એટલે હવે છે ને બે ત્રણ દીની રજા પડી જશે, બે ત્રણ દિવસ તા લગન છે ને હવે નેદાય એવું ના થાય ને આવડે જાય.
કઈ નો હાથ સુધી કાલે રાપુ કાઢ્યું હતું તો આજે એક રાપુ કાઢીને લઈ આવ્યા.
હે હમ હવે અમારે છે ને આમ તો કાયમિક નું આવું થઈ ગયું છે, કારણ કે વરસાદ અમારે છે ને જે દિન વાવણી છે તે દિન આવું ને આવું જ છે. ફેમિલી અમારે છે ને દાડિયા હતા ને દાડિયા જો આવી ગયા.
દરિયા નહીં ઘરના.
અમારા બેન, અમારા બેન એક, આ ભાભી
અમે કે દાડિયા ને હો ભાઈ, તમારે આવવું પડશે પાછું દાડી.
દાડી પાસે પાંચસો પાંચસો રૂપિયા દાડી.
ને એક અમારા ભાઈ. હે હા, તો પાંચસો રૂપિયા લઈ લેજો, કારણ કે હું છે ને હીરા કહું ને હજાર બે હજાર નું કામ તો આરામથી કરી નાખું, પાંચસો રૂપિયા દેવા કઈ માથે ના પડે.
તો
કાબા
હા ભાઈ, હું જાઉં ભાઈ ને ઈંદો ચાલુ કર્યો.
પાંચસો કીધે કીધે પાંચસો કીધે.
હે પાંચસો ને તો બે હજાર રૂપિયા છાપી દઉં.
કારખાના શેઠને પૂછવા જવાનું કેટલાનું કામ થાય, નકર રાખું નેતા બે હાથ દેવા.
રાપુ ને તો એકચ્યુઅલીમાં આપણે છે ને ફાવે નહીં. અમારે લીલેશભાઈ આવી જશે ને અમારે છે ને હવે જવું છે કારખાને. હાલો ભાઈ ચાલો. ફેમિલી અમે છે ને ખીચોડા લેવા ગલકા લેવા ને ગલકાને જો કટિંગ ચાલુ કરી દીધું છે. મારા બાને છે ને હારામાં સારું જો, કારણ કે છે ને અમે બે ભાઈ છે ને શાક સુધારવા માંડ્યા છે. કાં ચેલું કાં ચેલું
એ ભાઈ હા, ખોટું ન બોલતો તું.
હા કે હા
હે
બાર મહિને આવે એક વખત ગેલ કા વાર્યો એ ભાઈ લાવ્યા તી ને બા લાવ્યા તો મોય નહીં
હા હા હે એવું હોય
બાનું મોઢું ને.
મારે. હા, પછી તો કે હતી ને.
ને અમારે જેવા ભાઈ દીધો કટિંગ કરે.
હમ હવે હું જાઉં ભેંસ દોવા.
તો મોડું જ પડે ને, મોડું થઈ ગયું.
હા એમ આપણે બધા છે ને કામે ગયેલા હતા ને આપણે છે ને કારખાને લેવા કે એટલે હું કટિંગ કરાવી નાખીએ, કારણ કે આપણે થાકી ગયેલા હોય ને એટલા માટે.
એવું કઈ ન હોય, કામ તો કરવું.
અકર આપણે આવું કઈ અડીએ નહીં, આપણે ના થોડોક ટેકો દઈ દઈએ એમ. મસ્ત મસ્ત છે ને કટિંગ ચાલુ થઈ ગયું ને આપણે છે ને ઓણની સિઝનની અંદર છે ને એકાદ વાર ગલકા શાક કર્યું.
બે ભાઈ છે ને,
હું
બે ભાઈ છે ને, આ શાક મળે ને એક રોટલા કરી નાખજો ને એક શાક મેં કીધું.
હા શાક બનાવી નાખીએ આપણે, રોટલા તમારે કરી નાખવાનું થાય.
હા, રોટલા આપણને ફાવે છે જેવા તેવા.
હે હવે હે જેવા તેવા.
હા, જેવા તેવા લાંબા ટૂંકા
હા આ ભાઈ શું કરશે? એ તાપા કરશે.
એ તાફો કરશે. હા,
આપણે છે ને ગેસમાં હું શાક મેકી દઉં ને મારા ભાઈ છે ને રોટલા બનાવી નાખશે. એ ભાઈને છે ને ફાવે છે રોટલા. કોઈ દી આપણે એના હાથનો રોટલો ખાધો તો નહીં, પણ એ ભાઈ કહે છે ફાવે છે. ફાવે છે તો
પણ ખાય એવા થાય નહીં ઉપર યાર ન થાય.
તો કુતરા નિરાય હે તો ખરા ને,
હા, કૂતરા નહીં રહે છે.
તોય હાલ છે. કાં ચલું હે ચલું હાલ છે ને ચલું ચલું ઘી હોટું ગલકું ખાવાનું.
હા કે
આ નવી આઈટમ છે ને આનું આપણે છે ને વરદીની અંદર એક વાર શાક ખાધું, આ પહેલી વાર બનાવીએ છીએ, કારણ કે આપણે ચાર પાંચ વર્ષ છે આ કોઈ ખાધું નહીં, પણ આ હું કહું યુનિક ટ્રાય મારીએ એમ. કાં કાં આ ભાઈ જો લેંગી પડાવી દીધી ભાઈ એને બાપાનું
ક્યાં પડાવી દીધી કે?
એ ભાઈ તમારા જેવા, એ ભાઈ તમારા જેવા.
ખોળામાં બે. હે તે કે મારું પાટલું પલ્લી ગયું ન હોય,
તમે નાના હશો તેવા એમ જ કરતા.
પણ નાનો હોય તે દી એમ હશે કદાચ ને, પણ નાનકા હોય તે બધાને એમ જ હોય. ફેમિલી તો જમીન વી છે આપણે આપણી પથ્થારીએ ને આજનો વીડિયો અહીંયા સુધી હતી. વીડિયો સારો લાગે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.